હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત કરું છું એક મસ્ત મજાના અને નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે ચાર સપ્ટેમ્બર અને આજે છે અમારી કોલેજમાં ટીચર્સ ડે સેલિબ્રેશન. તો હા ગાઈસ, હું પણ આજે એક દિવસ માટે ટીચર બન્યો છું. તો સરસ કંઈક મસ્ત મજાનો ટોપિક ભણાવવાનો છું, જેથી કરીને છોકરાઓને કંઈક આજે મારા તરફથી નાનું એવડું જ્ઞાન મળે અને ભણવામાં હેલ્પ થાય. તો ચાલો, અત્યારે હું છું હોસ્ટેલમાં અને આ જોઈ શકો છો મસ્ત સવારનો માહોલ અને ઘણા બધા મારા વિદ્યાર્થી મિત્રો પણ રેડી થઈ ગયા છે અને આજે જેટલા પણ શિક્ષક બન્યા છે ને એ પણ રેડી થઈ ગયા છે. તો ચાલો, અત્યારે ટાઈમ થઈ ગયો છે, નવ વાગવા આવ્યા છે અને વ્લોગ મેં પણ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચાલો અત્યારે જઈએ કોલેજમાં. કેવું છો સાહેબ?
કમ્પ્લીટ.
આ બધા અમારા મિત્રો રેડી થઈ ગયા છે. આ છે અક્ષય સર. કેવું છે? Good morning sir.
હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
કેવું, મજામાં ને?
હો, મજામાં. તું કેમ છો? મજા?
બસ મજામાં મજામાં. ચાલો મિત્રો, બધા ભાઈબંધ રેડી થઈ ગયા છે અને આ છે આપણા દીપક સર. કેમ છો sir? Good morning.
બસ, good morning, good morning.
કેવું છે રાહુલ સર?
હો, કમ્પ્લીટ. આજે છોકરાઓને ફૂલ મોજ કરાવી.
આજે ફૂલ મોજ. તો ચાલો મિત્રો, અત્યારે નીકળે ફટાફટ કોલેજ માટે. અરે મિત્રો, અમે નીચે આવ્યા ને તો ખબર પડી કે મારે જે બધું છોકરાઓને ભણાવવાનું મટીરિયલ છે ને, હું જે ફોર્મેટ બનાવ્યું હતું એ જ નીચે રહી ગયું. તો અક્ષયને ફરીથી મોકલ્યો છે. આ મિત્ર લઈને આવી ગયો છે.
લે.
આ મિત્રો જો, મારે મસ્ત ભણાવવાનું મટીરિયલ છે હમણાં નવા છોકરાઓને. રહી ગયું હતું મિત્રો, નીકળે પાછા કોલેજથી પાછું આવવું પડતું. અને મિત્રો, આ છે મારા હોસ્ટેલથી કોલેજ તરફ જતો રસ્તો. આ રસ્તા પર ઘણી બધી યાદો જોડાયેલી છે. સાંજે જમીને ફરવા નીકળવાનું, પછી બંક મારીને આ જ રસ્તાથી પાછા આવતું રહેવાનું અને એ બધી ઘણી બધી.
હમ જવાનું ખરે. મેઇન કોલેજથી હોસ્ટેલ સુધીનો રસ્તો આવ્યો.
શું કેવું છે? હા, અને અમે આજે ત્રણ ટીચર બન્યા છે હોસ્ટેલમાંથી. અને બીજા કોઈ બન્યા કે નહીં?
નહીં મેં લાગે.
બીજા નહીં હોય?
હશે પણ બીજી બ્રાન્ચ.
પેલો જીગર નાહી ગયો.
હા, એક હતો પણ એ આગળ જતો રહેશે મિત્ર. આ છે અમારા દીપક સાહેબ, આ છે અક્ષય સર અને હું પણ. ચાલો, ટાઈમ થઈ ગયો છે, નવ વાગી જાય, ફટાફટ જઈએ. અને અમારે આજે ડાયરેક્ટ જવાનું છે સ્ટાફ રૂમમાં. આજે કંઈ ક્લાસ બ્લાસમાં નથી જવાનું, કારણ કે આજે અમે શિક્ષક બની ગયા છે એક દિવસ માટે. ચાલો મિત્રો, ફાઇનલી ફાઇનલી આ છે અમારો કોલેજવાળો રસ્તો અને અમે પહોંચી ગયા છે. આજે મિત્રો કંઈક અલગ જ વાઇબ છે, કારણ કે આજે અમે એક વિદ્યાર્થી તરીકે નહીં અને એક ટીચર તરીકે કોલેજમાં જઈએ છીએ. કેવું લાગે છે?
હો, મસ્ત
મસ્ત ને?
મસ્ત, બહુ મજા આવે.
વાતાવરણ એટલે.
આ દેખો ગાઈસ, કોલેજનું શું વાતાવરણ છે, મસ્ત. મિત્રો, આ છે અમારા આજના મેડમ નવા. કેમ છો મેડમ? Good morning.
Hi guys.
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે.
कॉलेज का माहौल देखो ये हमारा।
गाइस, फिलहाल हमारा ब्रेकफास्ट आ चुका है और ये class. Myself Mukesh Rathva, bachelor of engineering second year. તો આજે હું તમને એક સરસ મજાનો ટોપિક ભણાવવાનો છું. અને એક વાત કહું કે અમે ક્લાસમાં બેઠા હતા લેબમાં, તો વિશાંત સરે મને કીધું કે મુકેશ, આજે તારે પણ ટીચર બનવાનું છે, તો શું ભણાવવાનું છે? તો હું વિચારતો હતો હું શું ભણાવું એમ. હું અત્યારે ડિપ્લોમા પાસ કર્યું છે અને ડિગ્રીમાં ભણું છું, તો તમે એક પહેલાં સેમમાં આવ્યા છો, તો સબ્જેક્ટ તો બધા સર ભણાવતા જ હોય છે. તો હું વિચારું કે એવું તો શું તમને ભણાવું કે તમને આખું ડિપ્લોમા પતાવો ત્યાં સુધી કામ લાગે અને એક એઝ અ સિનિયર તરીકે તમને શું ભણાવી શકું જેથી કરીને તમને ભણવામાં પણ હેલ્પ થાય. તો આજે આપણે સરસ મજાનો એક ટોપિક ભણવાનો છે અને જે તમને આખું ડિપ્લોમા દરમિયાન કામ લાગશે. તો એ ટોપિકનું નામ છે જીટીયુમાં પેપર કેવી રીતે લખવું અને એ પેપરની તૈયારી કેવી રીતે કરવી, જેથી કરીને તમે ઓછામાં ઓછા પાસિંગ માર્ક સુધી તો પહોંચી શકો. તો ચાલો, આ લેક્ચર તમે મસ્ત ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને એક્ઝામમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. તો ચાલો, તમે બધા રેડી છો? ચાલો તો લેક્ચરની શરૂઆત કરીએ. પ્લીઝ અવાજ ના કરતા, શાંતિપૂર્ણ લેક્ચર સાંભળવાનો છે, ઓકે? મસ્ત મજાનો ક્લાસ ભણાવીને આવી ગયો છું. સારો ફીડબેક થતો વિદ્યાર્થીઓનો, મજા આવી મિત્રો.
ના પીએચ માપ માપ કરવામાં આવે છે અને દવાઓ પીએચ દવાઓ.
આપણે કંપની લઈએ, ચલો ટાટા કંપની છે, તો મારા ત્યાં ઇન્ટરવ્યુ આપવા જવાનું છે. મેં એપ્લાય કર્યું ને, તો મારા ઇન્ટરવ્યૂનું શું કહેવાય, કોલિંગ લેટર આવી ગયું કે તમારે ઇન્ટરવ્યુ આપવા આવવાનું છે આ તારીખે ને આ ટાઈમે.
આજના મેડમ છે, આ લેક્ચર પતાવીને આવ્યા છે. કેવું રહ્યું મેડમ? સારું ને? ભણવાની મજા આવી? હા. આ બધા બીજા પણ ફેકલ્ટી બેઠા છે અત્યારે. જો આપણે અક્ષય સર ક્લાસ લઈને આવી ગયા. કેવું રહ્યું સર?
બસ મજા આવી યાર બધાને.
મજા આવી ને?
હા, બધા કમ્પ્લીટલી ભણ્યા, મજા આવી બધી એક રીતે.
હા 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 એક્સપિરિયન્સ કરવો જરૂરી છે.
એક્સપિરિયન્સ કરવો જરૂરી છે એમ એઝ અ ટીચર, કારણ કે ભવિષ્યમાં ભવિષ્ય.
હા, સ્ટેજ પર બોલવાનું હોય ને તો કેવું ગભરાટ એવું બધું જતું રહે.
હા હા, એ જ ને.
મજા આવી, મારે પણ મજા આવી. હવે દીપક સર પણ લેવા જવાના છે લેક્ચર. તમારો કયો લેક્ચર છે?
Third lecture.
હા, થર્ડ લેક્ચર છે. આના પછી હમણાં રિસેસ પડી છે, એના પછી લેક્ચર છે. હા, આ છે મિત્રો મારી કોલેજ.
સમયની સાથે બન્યા રહેશો.
મિત્રો, આ છે મારા હોસ્ટેલવાળા સ્ટુડન્ટ. કેવું લા, મજા આવી ભણવાની?
હા હા, મજા આવી.
હા હા. ચાલો મિત્રો, આજના લેક્ચર પતી ગયા છે બધા. ચાર પાંચ લેક્ચર હતા. હવે બધાને સેમિનાર હોલમાં બેસાડશે અને કોઈક સારું જેવું પરફોર્મન્સ કર્યું હોય અને ઇનામ વિતરણ કરશે અને પછી શિક્ષક દિન નિમિત્તે જે કંઈ સ્પીચ આપવાની હશે એનું આયોજન કર્યું છે. મારે પણ મિત્ર એક સ્પીચ આપવાની છે મસ્ત મજાની. તો આ છે મારી કોલેજ. જો અમે ઉપર જવાના છે હમણાં અને આ પાછળ જોઈ શકો છો મસ્ત મજાનો વ્યૂ. ફાઇનલી અમે આવી ગયા છે સેમિનાર હોલમાં. થોડી વાર પછી સ્પીચ આપવા જવાનું છે શિક્ષક દિવસ વિશેની.
જે ટીચર્સ ડે તરીકે આપણે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જેમના જન્મ જયંતિ નિમિત્તે આપણે ટીચર્સ ડે ઉજવીએ છીએ, બરાબર?
On behalf of L C I T Degree Engineering College અને Diploma Engineering College, M L Institute of Diploma Studies, તમામ ડિપાર્ટમેન્ટ કોઓર્ડિનેટર્સ, સ્ટાફ મિત્રો, આજના આપણા આચાર્યશ્રી, આજના સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી મિત્રો,
આજે એક દિવસ માટે તો એક દિવસ, પણ પ્રિન્સિપલ બનવાનો જે અનુભવ મળ્યો એ બહુ જ મેમોરેબલ હતો મારા માટે.
આજે શિક્ષક દિવસ નિમિત્તે મને ખૂબ જ એમ ઈચ્છા થઈ કે હું શિક્ષક દિવસમાં ભાગ લઉં અને મને એમ લાગ્યું કે શિક્ષકની એમ જે પદ હોય છે કેટલી એમ સારી અને સરસ રીતે એમ ભણાવી શકે આપણને. પાંચ સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ તમિલનાડુમાં થયો હતો, ત્યારે તેમના વિદ્યાર્થીઓએ કીધું હતું કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને આપણે સમગ્ર ભારત દેશમાં શિક્ષક દિવસ નિમિત્તે ઉજવણી કરીએ તો આપણા જીવનમાં ખૂબ સારું એવું દ્રશ્ય રહેશે.
Good afternoon, respected principal sir, all my dear teachers and my friends. Myself Mukesh Rathva from Bachelor of Engineering second year. First of all, happy Teachers Day to all the teachers. આજે આપણે એવા લોકો સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે કે જેમને આપણા જીવનમાં પુસ્તકો કરતાં પણ વધારે પાના ખોલ્યા છે, એટલે કે અમારા શિક્ષકો. કહેવામાં આવે છે કે માતા પિતાએ આપણને જન્મ આપ્યો છે, પણ ગુરુ એ આપણને જીવન જીવતા શીખવે છે. એક શિક્ષક માત્ર વિષય જ નથી ભણાવતો, પરંતુ જીવનનો અર્થ પણ સમજાવે છે. અને આજે શિક્ષક દિન નિમિત્તે અમારા કોલેજના શિક્ષકો વિશે કહેવું હોય ત્યારે, જ્યારે જીટીયુનું રિઝલ્ટ આવે અને ઓછા એસપીઆઈ આવે, કાં તો ઓછા માર્ક્સ આવે, તો વાલી કરતાં પણ વધારે ચિંતા કરતા હોય છે. અને જ્યારે અસાઇનમેન્ટ ના આપીએ તો એવો લુક જાણે જાણે ફ્યુઝ ઉડી ગયો હોય. અને જ્યારે આપણે એટેન્ડન્સ ઓછી હોય ને, તો આપણને એવું ફીલ કરાવે કે જાણે આપણી પર આભ તૂટી પડી હોય. પણ સાચું કહું તો ગૂગલ આપણને બધા જ જવાબ આપે છે, ચેટ જીપીટી આપણને બધું જ સમજાવી દે છે, પણ એક શિક્ષક માત્ર આપણને પ્રેરણા આપી શકે છે. અને ગૂગલ આપણને ઇન્ફોર્મેશન આપે છે, તો એક શિક્ષક આપણને આખું ટ્રાન્સફોર્મેશન આપે છે. એટલે જ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે આપણે જે આ દિવસને ઉજવીએ છીએ, એમણે એકવાર કહ્યું હતું કે એક સાચો શિક્ષક એ નથી કે જે માત્ર આપણને જ્ઞાન આપે, પણ એક સાચો શિક્ષક તો એ છે કે જે આપણને કંઈક નવું કરવાની, કંઈક નવું જાણવાની અને કંઈક નવું શીખવા માટેની તલબ જાગૃત કરે. અને હું એકથી અત્યારે ડિપ્લોમા પાસ કર્યું, ડિગ્રી સુધી ભણું છું, ત્યાર સુધી મારા જીવનમાં પણ ઘણા બધા શિક્ષકોની પ્રેરણા મળી છે. એમાંની એક વાત કહું તો, હું જ્યારે આઠમા ધોરણમાં ભણતો હતો ત્યારે બધા ટીચર્સ એકવાર અમારા ક્લાસના જે ટીચર્સ હતા તેમને ટેન્સ ભણાવતા હતા ઇંગ્લિશમાં. તો ટેન્સ કેટલા આવે? ત્રણ આવે, એક પાસ્ટ ટેન્સ, પ્રેઝન્ટ ટેન્સ અને ફ્યુચર ટેન્સ. તો આઠમા ધોરણના વિદ્યાર્થીઓ અમે ખબર નથી, ત્યારે શિક્ષકે બોર્ડ પર લખ્યું હતું past tense, present tense and future tense. તો શિક્ષકને એવો વિશ્વાસ હતો કે મુકેશને તો આવડશે જ, એટલે બધાને વન બાય વન પૂછ્યું શું લખ્યું છે, તો બધા કે past tense, present tense, future tense.
બીજા વિદ્યાર્થીને પૂછ્યું, past tense, present tense, future tense. પછી છેલ્લે મારો વારો આવ્યો. મને સરે પૂછ્યું, મુકેશ શું લખ્યું છે? Sir, past tense, present tense, future tense. ફરીથી બોલ કે છે, past tense, present tense, future tense. બધાને એક ચમચમાઈને વાસણની સોટી આપી દીધી હાથમાં. ત્યારથી મને હજુ પણ યાદ છે કે હું એ ટેન્સને ભૂલી નથી શકતો, past tense, present tense and future tense. અને એક બીજો એવો કિસ્સો છે જે આપણી કોલેજનો જ છે. એમના સર પણ એમના દ્વારા પણ અમને એક પ્રેરણા મળી છે. જ્યારે હું પહેલાં સેમમાં આવ્યો હતો ત્યારે કેવું કે સોમવારે જ્યારે રજા હોય કોલેજમાં તો શુક્રવારના અમે બ્રિજેશ સર જોડે રજા માંગવા ગઈએ અને શનિ રવિ ત્રણ દિવસ ઘરે રહીને પાછા આવતા રહીએ. અને જ્યારે શુક્રવારે રજા હોય તો ગુરુવારના રજા માંગવા જઈએ અને ત્રણ દિવસ ઘરે રહીને પાછા આવતા રહીએ. એવું એક બે વાર થયું એટલે બ્રિજેશ સરે અમને બોલાવ્યા, જો તમે આટલે દૂરથી ભણવા માટે આવો છો, કંઈક કરવા માટે આવો છો, કંઈક તમારું ભવિષ્ય બનાવવા માટે આવો છો, ત્યાં રજા તો આવશે અને જશે, પણ તમે વાંચવાનું કરો, ભણવાનું કરો અને કામ હોય ત્યારે જ ઘરે જવાનું. ત્યારે અમને પણ એવું લાગ્યું કે ના, સાચી વાત છે. ત્યારથી હું ડિપ્લોમા પાસ કર્યું અને અત્યારે ડિગ્રીમાં ભણું છું. તો કંઈ કામ સિવાય ઘરે જવાનું રાખતો નથી. કંઈ કામ હોય તો જ જવાનું, બાકી તો હોસ્ટેલમાં રહેવાનું, વાંચવાનું, ભણવાનું. તો આવું બધું છે. અને બસ અંતમાં હું એટલું જ કહેવા માગું છું કે શિક્ષક એક એવા દીવા છે જે પોતે બળી જાય છે અને વિદ્યાર્થીના જીવનમાં પ્રકાશ ફેલાવી દે છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આજે દિલથી બસ એક જ વાત કહીએ, thank you teachers, તમે જ સાચા હીરો છો. Thank you so much.
ખૂબ સરસ.
चलो गाइस, फिलहाल टीचर्स डे हुआ ख़त्म और हम अभी जा रहे हैं हॉस्टल.
हम हॉस्टल के खाने के लिए <laughs>
अरे हिंदी में कहाँ बोला? તો મિત્રો, ટીચર્સ ડે પૂરો થઈ ગયો છે અને અત્યારે અમે જઈએ છીએ હોસ્ટેલ પર. જોઈ શકો છો, કોલેજના કેમ્પસમાં કોઈ નથી, બધા પોતપોતાના ઘરે નીકળી ગયા છે.
પોતાના અને હોસ્ટેલ જમવા જાય.
હા, અને અમે જઈએ છીએ હોસ્ટેલવાળા હોસ્ટેલ પર. મજા આવી આજે તો, લેક્ચર લેવાની મજા આવી, પછી સ્પીચ પણ આપી હું.
આજે કુછ એસા
મસ્ત આજે મજા આવી છે.
મજા.
ચાલો હવે જઈએ હોસ્ટેલ પર અને મળીએ કંઈક મસ્ત મસ્ત નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
હા, અક્ષય સરે કીધું છે તો તમારે કરવું પડશે, ઓકે?
કરો.
ચાલો, Bye bye.
ચાલો મળીએ, બાય.